મિત્રો, સકારાત્મક વિચાર એ એક એવો ગુણ છે જેની મદદથી સૌથી મુશ્કેલ કામ પણ પૂર્ણ કરી શકાય છે. જેઓ અવરોધથી ડર્યા વિના હકારાત્મક સાથે આગળ વધતા રહે છે તેમના માટે કોઈ ધ્યેય અશક્ય નથી. જે લોકોના લક્ષ્ય સ્પષ્ટ અને સંકલ્પ મજબૂત હોય છે તે મોઢેથી પણ મોટી સફળતા મેળવી શકે છે. કોઈ પણ લક્ષ્ય અસંભવ નથી. જે લોકો મુશ્કેલીઓથી ડર્યા વગર આગળ વધતા રહે છે તેને સફળતા જરૂર મળે છે. જે વ્યક્તિનું કોઈ લક્ષ્ય નથી તે જીવનભર આમ તેમ દોડતો રહે છે, પરંતુ કોઈ મંજિલ પર પહોંચી શકતો નથી. ક્યારેય લક્ષ્મી નક્કી કરવા કે સપના જોવા માટે ઉંમર બંધ હોતી નથી. ધ્યાન રાખવું કે કોઈ પણ ઉંમરે લક્ષ્ય નક્કી કરી શકાય છે અને તેને પામી શકાય છે. માટે મુશ્કેલ સમયમાં હકારાત્મક રહો અને લક્ષ્ય પરથી ધ્યાન ન હટાવશો. અડચણોને અવસરમાં બદલશો, સફળતા જરૂર મળશે. રાધે રાધે.